હવે રાજકોટ જિલ્લાના જે આપણે 11 તાલુકા છે બાપુ, 11 કે 12, હું હિસાબ ભૂલી જાઉં.
હવે 11 રાખી દઈએ. હવે 11 ઘટાડવું.
11 તાલુકા છે. 11 તાલુકામાંથી ટકોરા મારી મારી 11 ખેડૂત એવા અમે ભેગા થયા છીએ, જે કોઈને હું ઓળખતો નતો રાજુભાઈ સિવાય. બાકીના જે તાલુકાના ખેડૂત હતા ને, હું એમ કહું છું કે અમે કંઈક સારું કાર્ય કરવા જઈ રહ્યા છીએ, એટલા માટે કુદરતે અને ગાય માતાએ એકાબીજાને અમે સંપર્કમાં લાવી અને અમને ભેગા કર્યા. અને આજે ઘણી બધી ખેતીની અને આવક જાવકની, જીવામૃતની, બેક્ટેરિયાની ઘણી બધી વાતો થઈ, તો હું એ વિશે કંઈ આજ નહીં બોલું, કારણ કે આ બધામાં જે કાંઈ અમારા ગ્રુપના છે ને, એમાં ઓછામાં ઓછી માહિતી મારી પાસે ખેતીની છે. બધા મારીથી માસ્ટર માઇન્ડ છે. મારે જરૂર પડે તો હું એકાબીજાને ફોન કરી અને એક ચેનલ હકાલો ગાય આધારિત ખેતી નંબર લખી લેજો અને તમે એ ચેનલમાં વિડીયો જોજો. રાજુભાઈ અમારે વારંવાર કહે છે પરફેક્ટ માહિતી અને સાદી ભાષામાં. અને રાજુભાઈ તમે જે કીધું ને એવું એક નહીં પણ ગુજરાતના લાખો ખેડૂતોએ મને ફોન કરીને એવું કીધું. અને કદાચ હું વાત કરીશ તો તમને જે માનવામાં નહીં આવે, 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી હું પણ કરું છું અને ગુજરાતનું આપણે દ્વારકા જિલ્લાથી માંડીને સુરત પાટો વલસાડ સુધી, પછી કચ્છ ભુજથી માંડીને તે બનાસકાંઠો હોય કે ગીર સોમનાથ કે જુનાગઢ, એક જિલ્લો તાલુકો બાકી નથી મારા ફોનની અંદર નંબર સેવ ન હોય. અને એથી વધારે તો મને આનંદ એ થાય છે કે હું પોતે ઝેર મુક્ત ખેતી કરું છું ગાય આધારિત. અને એક શોખ એવો હતો કે આપણે ગાયને આપણે હિન્દુ ધર્મમાં માં કહેવી છીએ, તો એમાં જ્યારે આપણે ઉકળામાં કાગળ ખાતી હોય ને ત્યારે આપણે રૂવાડા બેઠા થઈ જાય, મારો બેટો આપણો હિન્દુ ધર્મ ક્યાં જઈ રહ્યો છે. જેને આપણે માં કહેવી છીએ, 33 કરોડ દેવતા એમાં આપણે ભાળવી છીએ, છતાં એને કાગળ ખાવો પડે. અને રાજુભાઈએ વાત કરી એ જ રીતે પરિસ્થિતિ છે આપણી કે એક તો આપણી ધરતીમાં જે આપણા બધાના પેટ ભરે છે, નાનાથી માંડીને મોટાના જે સારું કાર્ય કરે છે એનાય પેટ ભરે છે, નરવું કરે છે એનાય પેટ ભરે છે, એવી ધરતીમાં વિશાળ સંખ્યામાં જે બધાના પેટ ભરે છે, તો એ માને આપણે દુઃખી કરી. બીજી માં એક એવી ગા માતા જેને પોતાના નાના નાના વાસણોને તરછોડે આપણા નાના નાના બાળકોના પેટ ભરી ઉછેરીને એને શક્તિવાન બનાવ્યા, તો એ માં અત્યારે કાગળ ખાય ને તે આપણને આંખમાં આંગળાઈ જાય કે મારો બેટો આપણે આગે એવી પોઝિશન નથી ને કે આ બધી ગાયોને કમ્પ્લેટ આપણે વ્યવસ્થિત જગ્યાએ રાખીએ છીએ. હું તો રાજુભાઈ ઘણી વખતે રોડે જ્યાં ત્યાં નીકળું ને, જ્યારે ગાય એ રીતે દુઃખી થાય ને ત્યારે માતાજીને હું કાંઈ કહું છું, મને આંખમાં આંગળાઈ જાય પણ આપણે કાંઈ થાય નહીં, બરોબર? તો ગા છે ભલામણો, એક એનો વિડીયો હું મૂકવાનો છું. મેં જલુભાઈને વાત કરી હતી પહેલાં કે ગાનો સ્પેશિયલ વિડીયો મૂકવાનો છું કે ગાથી માણસનો જીવ કઈ રીતે બસે છે. અને એ મારી પાસે પ્રૂફ છે કે એક વ્યક્તિને જે બે કિડની ફેલ થઈ ગઈ હતી, અમદાવાદ સિવિલમાંથી જેને રજા આપી દીધી તેને માણસને ખબર પડે કે હું ટૂંક સમયમાં મરવાનો છું, વાત ટૂંકી કરી દઉં.
તો વાત એને ઘરની સામે બે ગાયું ગીર બાંધેલી અને પછી તો ખબર પડે કે હવે ભાઈ 5-15 દીનો માણસ છે. પછી તો ઘરના કંટાળા હતા કે હવે જીવે કાવે ભલે જીવે, ડૉક્ટરે ના પાડી દીધી હવે આ રીતે નહીં. પછી હવે હવે બધે વાડીએ નાડાવાળા વાગ્યા, માણસ મૂંઝાણો કે હવે મરી જવું, શું કરવું, હવે આ પીડા સહન થતી નથી, ડૉક્ટરે રજા આપી દીધી, હવે મારે તમથી મરવાનું. પણ તેથી આ ઈશ્વરના સોગન ખાઈને કહું છું, 30 વર્ષ પહેલાંની વાત હું કરું છું, સત્ય ઘટના. આપણે ગાને રેઢી મૂકવી છે ને એના માટે અમારે કહેવું પડે. તેથી માણસને ગાયની સામે નજર પડી, ફરજામાં ગાયું બાંધી હતી, ખાટલામાં પડ્યો પડ્યો આમ જોયું ને તો બે ગા દેખાણી ગીર, એના બાપ દાદાની જ હતી. અને એક ફોટો એને માળિયા દેખાણો, એમાં 33 કરોડ દેવતાના આપણે ફોટા આવે ને, તો મારું બેટું આમાં 33 કરોડ દેવતા કહે છે ને આપણે ગીર ગાને માં કેવી છીએ, તો હું તો મરવાનો જ છું, તો લાઈને આનો જાતા જાતા પ્રયોગ કરી નાખું, સક્સેસ થાય છે કેમ? એને ઊભો થયો, ગાય જ્યારે ખરેડી રાજુભાઈ, જ્યારે ગૌમૂત્ર આપ્યું એટલે એને ઝીલી લીધું, એ ગૌમૂત્ર લઈ અને શીશો ભરી લીધો. પછી એને નક્કી થયું કે હવે મરી જ જવું તો આના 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 માથે જ મરવું છે એમ. દૂધની ગાય હતી, જ્યારે ભૂખ લાગે તો દૂધ પીતો અને જ્યારે તરસ લાગે ને ત્યારે ગૌમૂત્ર પીતો. 15 દી આનો એને છે કોર્સ કર્યો ને, 15 દી કેડે એના શરીરમાં કાંઈક ઉર્જા આવી ને કાંઈક જે પીડા થાય છે એ બંધ થઈ. એટલે એના ભાઈઓને બધા કહે એટલે આનો તો ફેર પડવા પડ્યો, ડૉક્ટરે રજા આપી છે. 15 દી કેડે ફરીને જ્યાં રિપોર્ટ કરાવો તો 50% એમાં રિકવરી આવી. તો ડૉક્ટરે પૂછ્યું કે તમે શું કર્યું? કે ભાઈ હું મારી રીતે આ પ્રયોગ કરું છું, કદાચ કોઈ માને કે ન માને, 30 વર્ષ પહેલાંની વાત છે. એ માણસે 3 મહિના સુધી અનાજ કોઠામાં નહોતું ઉતાર્યું, ભૂખ લાગે તો એનું દૂધ પીતો, તરસ લાગે તો એનું ગૌમૂત્ર પીતો. 3 મહિના કેડે એને રિસર્ચ કરાવ્યું ને રિપોર્ટ કરાવ્યો તો એના શરીરમાં બીજા ત્રીજા કોઈ પણ રોગ નહીં. અને ત્યાર પછી એને ગૌશાળા બનાવી.
વાહ.
જો આટલું રિઝલ્ટ આ ગામમાં એ શબ્દ થતું હોય ને તો આપણું ભલામણ દુઃખ થાય થોડુંક હો. એટલે મારી ગાય આધારિત ખેતી ચેનલ જોજો, એમાં અને ગાય આધારિત ખેતી એ ચેનલનું નામ ગુજરાતના ખેડૂએ થઈને મને પસંદ કરીને નામ આપ્યું, કારણ કે મારા વિડીયામાં રિઝલ્ટ પરફેક્ટ છે બધું, એટલા માટે. તો ગાયનું મહત્ત્વ શું છે, ગાયને આપણે હું લેવા બસાવવી પડશે. જો ગાય હશે ને તો જ આપણી આજથી 20-25 વર્ષ માનવ જીવન હશે. હું એમ માનું છું કે નકર માનવ જીવન નહીં રહે બાપુ, હું સત્ય કહું છું. હા, તો લાંબો સમય નથી લેવો રાજુભાઈ. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય ભારત.